નમસ્કાર ગુજરાત, તાજા અને તમારા ખિસ્સાને ખાલી કરતા મોટા સમાચાર. હવે મોબાઈલ ફોન પણ બંધ અને સીએમ પટેલનો સૌથી મોટો નિર્ણય. ગુજરાતમાં અહીં લાગ્યો સંપૂર્ણ પ્રતિબંધ. હવે આવ્યા ત્રણ નવા કાયદાઓ, જાણો, નહીંતર થશે પચાસ હજાર રૂપિયાનો દંડ. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુ ને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. ગુજરાતના સીએમએ પીએમને આપી શુભેચ્છા. પીએમ મોદીને રશિયાના સર્વોચ્ચ નાગરિક સન્માન બદલ સીએમ ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કરીને શુભેચ્છા આપી હતી. પ્રધાનમંત્રીના નેતૃત્વમાં ભારતે દુનિયાના વિવિધ દેશો સાથે ઉષ્માપૂર્ણ સુદૃઢ સંબંધો વિકસાવ્યા છે. પંદર જેટલા અત્યંત પ્રતિષ્ઠિત નાગરિક સન્માનથી વડાપ્રધાનને નવાજવામાં આવ્યા છે. આ સન્માન એકસો ચાલીસ કરોડ દેશવાસીઓનું સન્માન છે. આ સન્માન વૈશ્વિક ફલક પર ભારતની વધી રહેલી મહત્તા અને ગૌરવનું મહત્વનું પ્રતીક છે. હવે ગુજરાતના અન્નદાતાઓને મળશે મોટો લાભ. ગુજરાતમાં બાગાયતી પાકના ખેડૂતોને આધુનિક કૃષિ પદ્ધતિનો લાભ મળશે, જેની જાણકારી સીએમ ભૂપેન્દ્ર પટેલે એક્સ પર આપી હતી. જે મુજબ ગુજરાતમાં અમરેલી, દાહોદ, બનાસકાંઠા અને ગાંધીનગર જિલ્લામાં આમ કુલ ચાર બાગાયતી પાક માટેના સેન્ટર ઓફ એક્સલન્સ બનશે. આ માટે રાજ્યની સરકારે ચાલીસ કરોડ રૂપિયા જેટલી રકમ ફાળવી દીધી છે. સાથે જણાવ્યું છે કે આ સેન્ટર્સને લીધે ફળ, શાકભાજી, મસાલા અને ફૂલોની વૈજ્ઞાનિક પદ્ધતિથી ખેતીને પ્રોત્સાહન મળશે. આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ તો મિત્રો, વિપક્ષના નેતા રાહુલ ગાંધી ફરી એકવાર ગુજરાત આવશે. ગુજરાતમાં એકથી પંદર ઓગસ્ટ સુધી ન્યાયયાત્રા યોજવા જઈ રહ્યા છે, ત્યારે રાહુલ ગાંધી આ ન્યાયયાત્રામાં સહભાગી થશે. એક ઓગસ્ટથી પંદર ઓગસ્ટ સુધી ગુજરાત કોંગ્રેસ ન્યાયયાત્રા યોજશે. મોરબી ઝુલતા પુલ, રાજકોટ, વડોદરા હરણી તળાવ કાંડ, સુરત તક્ષશિલા કાંડ જેવા અનેક બનાવોના પીડિત પરિવારને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ આ ન્યાયયાત્રા યોજશે. મહત્વના સમાચાર અને ગુજરાતમાં અહીં શહેરમાં લાગ્યો સંપૂર્ણ પ્રતિબંધ. ભાવનગરના પાલીતાણા શહેરમાં નોનવેજ ખાવા અને વેચવા પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ ઐતિહાસિક નિર્ણય ગણાવી શકાય તેમ છે. જૈન સમુદાય દ્વારા સતત નોનવેજને લઈને વિરોધ કરવામાં આવતો હતો. બે હજાર ચૌદમાં બેસોથી વધુ કસાઈની દુકાનો બંધ કરવાની માંગ સાથે ભૂખ હડતાલ કરી રહી હતા. જોકે અહીં નિયમોનું પાલન નહીં કરવામાં આવે તો તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. ત્યારબાદ રાહુલ ગાંધીએ પણ વ્યક્ત કરી ચિંતા. રાહુલ ગાંધીએ અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પ પર થયેલા હુમલા અંગે ચિંતા વ્યક્ત કરી છે. તેમણે એક્સ પર લખ્યું કે હું અમેરિકાના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની હત્યાના પ્રયાસને લઈને ખૂબ જ ચિંતિત છું. આવા કૃત્યોની સખત શબ્દોમાં નિંદા થવી જોઈએ. હું તેમના ઝડપી અને સંપૂર્ણ સ્વાસ્થ્ય માટેની ઈચ્છા રાખું છું. પીએમ મોદીએ પણ ટ્રમ્પમાં થયેલા હુમલાની નિંદા કરી હતી. વીસ વર્ષીય યુવકે ટ્રમ્પ પર ફાયરિંગ કર્યું હતું.
સૌથી મહત્વના સમાચાર અને મોબાઈલ ફોન પર પ્રતિબંધ. હવે રામલલાની પૂજા માટે છવ્વીસ પૂજારી અલગ અલગ પાળીમાં સેવાઓ આપશે. શ્રી રામ જન્મભૂમિ ક્ષેત્રે આ રચાયેલી ધાર્મિક સમિતિએ એકવીસ જેટલા નવા પ્રશિક્ષિત પૂજારીઓની પૂજા પ્રણાલીમાં સામેલ કરવાનો મહત્વનો નિર્ણય લેવાયો છે. આપને જણાવી દઈએ મિત્રો કે રામ મંદિરમાં દર્શનાર્થી બાદ પૂજારીઓ પર પણ હવે મોબાઈલ ફોન લઈ જવા પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. આ નિર્ણય શ્રી રામ જન્મભૂમિ ક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા લેવામાં આવ્યો છે. ત્યારબાદ હવે નવા કાયદાને લઈને આવ્યા મોટા સમાચાર. આઈપીએસ દ્વારા અંગ્રેજો દ્વારા બનાવવામાં આવેલા કાયદા એક જુલાઈથી ખતમ થઈ ગયા છે. તેમની જગ્યાએ ત્રણ નવા ફોજદારી કાયદા અમલમાં આવ્યા છે, જેમાં ભારતીય નાગરિક સંહિતા બે હજાર ત્રેવીસ, ભારતીય નાગરિક સંરક્ષણ સંહિતા બે હજાર ત્રેવીસ અને ભારતીય પુરાવા અધિનિયમ બે હજાર ત્રેવીસનો સમાવેશ થાય છે. આ નવા ફોજદારી કાયદામાં તપાસ, ટ્રાયલ અને કોર્ટની કાર્યવાહીમાં ટેકનોલોજીના ઉપયોગ પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે. હવે મોબાઈલ ફોન ધારકો જાણી લો નવો કાયદો, નહીતર થશે મોટો દંડ. દેશમાં નવો ટેલિફોન કાયદો અમલમાં આવ્યો છે. નવી ટેકનોલોજીકલ ફેરફારને ધ્યાનમાં રાખી આ કાયદો અમલમાં લાવવામાં આવ્યો છે. ટેલિકોમ્યુનિકેશન એક્ટ બે હજાર ત્રેવીસ લાગુ કરવામાં આવ્યો છે. નવા નિયમો મુજબ એક વ્યક્તિને નવ સિમ કાર્ડ લઈ શકે છે. તેમજ જમ્મુ કાશ્મીર અને નોર્થ ઇસ્ટ સ્ટેટના માત્ર છ સિમ રજિસ્ટ્રેશન કરાવી શકે છે. જો તેનાથી વધારે સિમ કાર્ડ રજિસ્ટ્રેશન હશે તો પ્રથમ વખત પચાસ હજાર રૂપિયા અને બીજી વખત બે લાખ રૂપિયાનો દંડ કરવામાં આવશે. હવે ગુજરાતમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ સરકારનો મોટો નિર્ણય. ગુજરાતમાં નવ પોઈન્ટ ચુમ્માલીસ લાખ પેન્શનર અને કર્મચારીઓ માટે સારા સમાચાર આવ્યા છે. તેમના માટે મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો કરવામાં આવ્યો છે. પેન્શનર અને કર્મચારીને છ માસની તફાવતની રકમ ત્રણ હપ્તામાં ચૂકવવામાં આવશે. આમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારે ખૂબ જ મહત્વનો મોટો નિર્ણય લીધો છે.